રાજ્યમાં ગરમીને લઈને હવામાન વિભાગે હીટવેવની આગાહી જાહેર કરી છે. ગુજરાતના 5 જિલ્લામાં હીટવેવની આગાહી કરી છે. કચ્છ, ભાવનગર, પોરબંદર, જુનાગઢ અને સોમનાથમાં હીટવેવની આગાહી કરાઈ. આગામી દિવસોમાં ગરમી વધવાની શક્યતાઓ છે, જેથી હવામાન વિભાગે ગરમીમાં બહાર ન નીકળવાની સૂચના આપી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યમાં આજથી તાપમાનમાં વધારો થવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. મધ્ય ગુજરાતના વડોદરા, આણંદમાં ગરમીનું પ્રમાણ વધશે. મધ્ય ગુજરાતમાં પણ તાપમાનનો પારો ઉંચકાઈને 43 ડિગ્રીને પાર થઈ શકે છે. અમદાવાદમાં 42 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના રાજકોટમાં 41 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાઈ શકે છે. તો આ તરફ સુરેન્દ્રનગર, હળવદ, મોરબીમાં 43 ડિગ્રી તાપમાનની સંભાવના છે. કચ્છ જિલ્લામાં 40 ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના છે. તો જૂનાગઢ અને ભાવનગરમાં તાપમાનનો પારો 42 ડિગ્રી પર પહોંચી શકે છે. પોરબંદર, દ્વારકામાં 36 ડિગ્રી તાપમાન રહી શકે છે. સુરત જિલ્લામાં 39 ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના, તો આહવા, ડાંગ અને વલસાડમાં 36 ડિગ્રી તાપમાન રહી શકે છે. ઈડર અને વડાલીમાં પણ ગરમીનો પારો 43 ડિગ્રીને પાર પહોંચી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે 18 એપ્રિલથી તાપમાનમાં ઘટાડો થશે. અરબ સાગર અને બંગાળની ખાડીના ભેજથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે. 18થી 21 એપ્રિલ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. 25 એપ્રિલ બાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી ગરમી વધવાની શક્યતા છે. અખાત્રીજ દરમિયાન કેટલાક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ સર્જાઈ શકે છે. ગુજરાતમાં આ વર્ષે વહેલું ચોમાસું શરૂ થવાની પણ આગાહી કરવામાં આવી છે. 8થી 14 જૂન દરમિયાન ગુજરાતમાં ચોમાસાનો પ્રારંભ થશે. 14 મેથી 4 જૂન દરમિયાન ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ થશે. રોહિણી નક્ષત્રને લઈને રાજ્યમાં વરસાદ વરસી શકે છે.
એપ્રિલમાં પણ બીજો પશ્ચિમ વિક્ષોભ આવશે અને 27થી 29 એપ્રિલ વચ્ચે વાદળ વાયુ વચ્ચે ગરમી પડવાની શક્યતા રહેશે. મહત્તમ ઉષ્ણતામાન કેટલાક ભાગમાં 43 ડિગ્રી સેલ્સિયસ ઉપર જવાની શક્યતા રહે. આકરી ગરમી પડે, દેહ દઝાડતી ગરમી પડે અને હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. આંધી વંટોળનું પ્રમાણ વધારે વધશે, જેના કારણે બાગાયતી પાકો પર અસર થવાની શક્યતા રહેશે. તારીખ 31 ઉપર અને તારીખ 10થી 12, 14 જૂનમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહે. મે માસના લગભગ 10થી 10, 10, 12, 13 મેમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહે. મે માસમાં લૂ અને આકરી ગરમી પડે, પણ આંધી વંટોળનું પ્રમાણ આ વખતે વધારે રહેશે અને આ વખતે ચોમાસાનો શરૂઆતનો વરસાદ પણ આંધી વંટોળ અને લગભગ કાચા ઘરના પતરા ઉડી જાય એવી રીતની ગતિવિધિ ચોમાસાનો વરસાદ આવવાની શક્યતા રહેશે. અને ચોમાસુની શરૂઆત લગભગ 8મી જૂનથી 14મી જૂન વચ્ચે ચોમાસું વરસાદ થઈ જવાની શક્યતા રહેશે.